હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે આપણે જોઈશું સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલની અંદર શું તફાવત છે. એટલે કે 9થી 12ની અંદર બે પ્રકારની સ્કૂલો હોય છે. અમુક સ્કૂલો ગ્રાન્ટેડ હોય છે, અમુક સ્કૂલો સરકારી હોય છે. તો આ બંનેમાં શું તફાવત હોય છે? ઘણા મિત્રોના મેસેજ આવતા હતા કે અમને જણાવજો ને કે આ બંનેમાં શું તફાવત હોય છે, જેથી કરીને જ્યારે પણ શાળા પસંદગી કરવાની આવે તો અમે તેમાંથી કઈ શાળા પસંદ કરીએ. તો આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું સરકારી સ્કૂલ અને ગ્રાન્ટેડ સ્કૂલની અંદર શું શું તફાવત હોય છે, જેથી કરીને જે મિત્રોનું મેરિટ સારું છે, જેમનો વારો સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં આવી શકે છે, તેવા ઉમેદવારો જ્યારે પણ સ્કૂલ પસંદગી કરવાની આવે તો તેમને કોઈ કન્ફ્યુઝન ન રહે તેના માટે આ વિડીયો બનાવેલો છે. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો, જેથી કરીને તમારા સરકારી અને ગ્રાન્ટેડ બંને સ્કૂલોના અંદર શું શું તફાવત છે તે જાણકારી મળે, જેથી કરીને તમે જ્યારે પણ શાળા પસંદગી આવે ત્યારે તમને કોઈ ડાઉટ ના રહે, જેના કારણે તમે એક સારી શાળા પસંદ કરી શકો. તો આપણે સૌપ્રથમ માહિતી મેળવીશું કે આ વખતે સરકારે ઉચ્ચતર માધ્યમિકની અંદર 4000 જગ્યાઓ બહાર પાડેલી છે, જેમાં સરકારી સ્કૂલોની અંદર 750 અને ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર 3250 શાળાઓ, એટલે કે 3250 ઉમેદવારો તેની અંદર ભરતી થશે. તે જ પ્રમાણે માધ્યમિક વિભાગની અંદર 3500 જગ્યાઓ બહાર પાડેલી છે, જેમાં સરકારી 500 અને ગ્રાન્ટેડ 3000 જગ્યાઓ બહાર પાડેલી છે. તો આ વખતે દરેક ઉમેદવારોને પ્રશ્ન હતો કે સરકારી અને માધ્યમિકની અંદર શું તફાવત છે? તો આપણે હવે એક પછી એક દરેક વિશે માહિતી મેળવીશું. તો પહેલો તફાવત છે સંચાલન, એટલે કે સરકારી સ્કૂલોનું સંચાલન ડીઈઓ મારફત થતું હોય છે, જ્યારે કે ગ્રાન્ટેડ સ્કૂલોનું સંચાલન ટ્રસ્ટ દ્વારા થાય છે. જે એટલે કે ડીઈઓ એટલે કે ડાયરેક્ટ સરકારી અધિકારીઓ દ્વારા સંચાલન થાય તે સરકારી સ્કૂલ હોય છે, અને જેનું સંચાલન ટ્રસ્ટીઓ દ્વારા થાય છે તે ગ્રાન્ટેડ સ્કૂલ હોય છે. તેથી અમુકવાર આ બંનેની અંદર આ તફાવત રહેલો છે. બીજો તફાવત છે ફાજલનું રક્ષણ.
તો વર્ગ ઘટાડો થાય, વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થાય તો છેલ્લે જે શિક્ષક લાગેલો હોય તેમને ફાજલ પડવું પડે છે. એ સરકારીની અંદર આવો કોઈ પ્રશ્ન રહેતો નથી. સરકારીની અંદર તમારે નજીકની કોઈ બીજી શાળાની અંદર જ્યારે પણ સંખ્યા ઘટાડો થાય છે તો તમને મૂકી દેવામાં આવે છે. સાથે સાથે ગ્રાન્ટેડની અંદર પહેલાં ફાજલનું રક્ષણ ન હતું, પરંતુ હવે તેમાં પણ ફાજલનું રક્ષણ મળે છે. પરંતુ તેમાં એક પ્રશ્ન છે કે જ્યાં સુધી તમને બીજી જગ્યાએ ના મૂકવામાં આવે ત્યાં સુધી તમને તેટલા મહિનાનો કે તેટલા દિવસનો પગાર મળવાપાત્ર રહેતો નથી. તો આ એક સરકારી સ્કૂલનો ફાયદો છે કે તમે જ્યારે પણ તમારે ત્યાં સંખ્યા ઘટાડો થાય છે તો તમને તરત જ બીજી શાળામાં અથવા તો બીજા કોઈ પણ સરકારી કાર્યમાં રોકી દેવામાં આવે છે, જેથી તમારે ફાજલ પડવું પડતું નથી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે બદલી. તો સરકારી સ્કૂલોના શિક્ષકોને 5 વર્ષ બાદ બદલીનો મોકો મળતો હોય છે, એટલે કે વતનથી જો તમે દૂર લાગેલા હો તો તમે વતનની નજીક આવી શકો છો. આવો લાભ ગ્રાન્ટેડ સ્કૂલવાળાને મળતો નથી. પરંતુ આ વખતે જૂના શિક્ષકોની ભરતી થઈ રહી છે, જેની અંદર જે મિત્રો ગ્રાન્ટેડમાં લાગેલા હતા તેમની આ વખતે બદલી થવાનો ચાન્સ છે. પરંતુ સરકારી સ્કૂલનો ફાયદો છે કે 5 વર્ષ બાદ તમને દર 2-2 વર્ષે બદલી કરવાનો મોકો મળતો હોય છે. તો જો તમને પહેલાં સરકારી સ્કૂલમાં મળતું હોય તો ચોક્કસ તમે સરકારી સ્કૂલ લઈ શકો છો. ત્યારબાદનો પ્રશ્ન છે પગાર બાબતે, કે બંનેની અંદર પગાર શું તફાવત હોય છે? તો મિત્રો, હાલ પૂરતું એવું નથી. અત્યારે તો સરકારી સ્કૂલોની અંદર અને ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર બંનેને પગાર સરખો જ મળે છે, પરંતુ થોડા વર્ષો પહેલાં પગાર બંનેમાં તફાવત જોવા મળતો હતો, 5-1 હજારનો તફાવત જોવા મળતો હતો. પરંતુ અત્યારે એવું નથી. અત્યારે પગાર ગ્રાન્ટેડમાં હો કે સરકારીમાં દરેક શિક્ષક મિત્રોને પગાર તો સરખો જ મળે છે. ત્યારબાદનો તફાવત છે પ્રમોશન. તો સરકારી વિભાગની અંદર જો તમે સરકારી 11, 12 કે 9, 10ની અંદર લાગેલા હો તો અમુક વર્ષો બાદ તમને પ્રમોશન મળતું હોય છે, એટલે કે ક્લાસ 3માંથી તમે ક્લાસ 2ની અંદર પણ જઈ શકો છો. તમારે ખાતાકીય પરીક્ષા પણ આપવા મળતી હોય છે. આવું ગ્રાન્ટેડની અંદર જોવા મળતું નથી. જેથી કરીને જે મિત્રોનો વારો જો સરકારી સ્કૂલમાં આવી જાય છે તે ચોક્કસ ભલે વતનથી તમને દૂર મળે છતાં તમે સ્વીકારી લેજો, કારણ કે જો તમે અત્યારે સ્વીકારી લેશો તો ભવિષ્યની અંદર તમને પ્રમોશનના ચાન્સ રહેશે, સરકારી કર્મચારી તરીકે તમે ઓળખાશો. ત્યારબાદ બીજું એ કે તમે 5 વર્ષ બાદ બદલી પણ કરાવી શકો છો. તો આ બધા લાભ ગ્રાન્ટેડ સ્કૂલમાં મળતા નથી, જે એક મોટો તફાવત જોવા મળે છે. જેના કારણે જેમનું પણ મેરિટ સારું હોય, ભલે વતનથી દૂર મળતું હોય, તમે ચોક્કસ સરકારી શાળા સ્વીકારજો.
ત્યારબાદ છે રિઝલ્ટ. તો શું સરકારી સ્કૂલની અંદર રિઝલ્ટનું પ્રેશર રહેતું નથી? તો હા મિત્રો, સરકારી સ્કૂલની અંદર જો તમે લાગેલા હો તો રિઝલ્ટનું પ્રેશર રહેતું નથી, કારણ કે ગ્રાન્ટેડ સ્કૂલની અંદર તો ટ્રસ્ટીઓનું પ્રેશર રહેતું હોય છે. સરકારી સ્કૂલની અંદર પણ પ્રેશર રહે, પણ કેવું રહેતું હોય છે? ઓછું. 30%થી જો તમારા વિષયની અંદર ઓછું રિઝલ્ટ આવે છે તો જ્યારે પણ તમારા પગારની અંદર વધારો થવાનો હોય, બદલી થવાની હોય ત્યારે થોડી તકલીફ પડતી હોય છે. પરંતુ સરકારી સ્કૂલ કરતાં વધારે પ્રેશર ગ્રાન્ટેડ સ્કૂલમાં ટ્રસ્ટીઓનું, વાલીઓનું, દરેકનું રહેતું હોય છે. જ્યારે સરકારી સ્કૂલોમાં આ પ્રેશર રહે છે, પરંતુ ઓછું રહેવાપાત્ર છે. તો આ બધા તફાવતોને કારણે સરકારી અને ગ્રાન્ટેડ વચ્ચે આટલા તફાવતો રહેલા છે. પહેલો તફાવત સંચાલન સરકારી વિભાગ દ્વારા થાય છે, ફાજલનું રક્ષણ સરકારીમાં મળે છે, અત્યારે ગ્રાન્ટેડમાં પણ મળે છે, પરંતુ જ્યાં સુધી તમને બીજી સ્કૂલમાં મૂકવામાં નથી આવતા ત્યાં સુધી તમને પગાર મળતો નથી. બદલી, તો બદલી સરકારી સ્કૂલોના અંદર થઈ જાય છે 5 વર્ષ બાદ, જ્યારે ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર બદલી થતી નથી, પરંતુ ભરતી થાય છે જૂના શિક્ષકોની, તે પણ તેનો સમયગાળો કોઈ નક્કી હોતો નથી. આ વખતે બદલી આવી છે, હવે ક્યારે આવે એ નક્કી નથી. પગાર બંનેમાં સરખા જ મળે છે. પ્રમોશન, તો પ્રમોશન સરકારી વિભાગની અંદર અમુક સમય બાદ પ્રમોશન થતું જોવા મળે છે, જ્યારે ગ્રાન્ટેડની અંદર આવી તક મળતી નથી. અને છેલ્લો પ્રશ્ન છે રિઝલ્ટ. તો રિઝલ્ટ બાબતે સરકારી સ્કૂલોની અંદર તમારે પ્રેશર ઓછું રહેતું હોય છે, પરંતુ 30% તો લાવવું ફરજિયાત છે. સામે ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર પ્રેશર વધુ રહેવા પામતું હોય છે, કારણ કે ત્યાં ટ્રસ્ટીઓ પોતે કહે એ પ્રમાણે આપણે કાર્ય કરવું પડતું હોય છે. તો મિત્રો, આ હતો સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલમાં શું તફાવત છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવી. તો જે પણ મિત્રોને મેરિટ સારું બને છે તે દરેક મિત્રો પોતાનો પહેલો અભિપ્રાય, પહેલી પસંદ તો સરકારી સ્કૂલ જ હોવી જોઈએ, કારણ કે ભવિષ્યમાં ઘણા બધા લાભો મળવાપાત્ર છે. તમે સરકારી કર્મચારી ગણાવો છો, ત્યાં તમે ટ્રસ્ટના કર્મચારી ગણાવો છો. તમારું બંનેનું ભરતી તો સરકારી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જ થાય છે, પરંતુ સરકારી સ્કૂલોના શિક્ષક અને ગ્રાન્ટેડ સ્કૂલોના શિક્ષક વચ્ચે ઘણો તફાવત જોવા મળે છે. તો ભલે વતનથી દૂર મળતું હોય, તમે સરકારી સ્કૂલ તમે ચોક્કસ સ્વીકારજો. તો જે પણ મિત્રોનું મેરિટ સારું છે અને જે પણ મિત્રો વતનથી દૂર રહીને લાભ મેળવવા માગે છે, ભવિષ્યના અંદર તમને ચોક્કસ ફાયદો થવાનો છે. તો આજે આપણે માહિતી મેળવી મિત્રો ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલ વિશે. તો જો મિત્રો તમને આ વીડિયો ગમે તો ચોક્કસ લાઇક કરજો. તમારા મિત્રો જે પણ હોય જેમનું સરકારી અને ગ્રાન્ટેડ વચ્ચેનો કન્ફ્યુઝન હોય તે દરેક મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ન હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી, TET ટાટની કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, જે પણ પ્રશ્ન તમારો હોય તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અને અત્યારે જ તમે આ ચેનલને લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ લોકો સબસ્ક્રાઈબ કરો.